Aloo paratha બનાવવા માટે સૌપ્રથમ અહીં મેં એક વાટકી જેટલા સાબુદાણાને લીધા છે અને તેને આપણે ધીમી આંચ પર 3 મિનિટ ધીમે ધીમે ચલાવતા ચલાવતા શેકી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે એની અંદર આપણે આ રીતે શેકશું એટલે જો કોઈ ભેજનું પ્રમાણ હશે તો તે દૂર થશે અને આ રીતે 3 મિનિટ જેટલા શેકાઈ જાય એટલે એકદમ ઠરે પછી આપણે તેનો પાવડર બનાવી લેવાનો છે અને તેનો લોટ બાંધવામાં આપણે ઉપયોગ કરીશું. તો આ રીતે આપણે સાબુદાણા શેકાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને ઠરવા માટે રાખી દઈશું અને એ દરમિયાન આપણે 3 મીડિયમ સાઇઝના બટેટા લઈ અને તેની છાલ ઉતારી અને તેને સમારી લેશું અને તેને હું ઓવનમાં બેક કરવા માટે મૂકી દઈશ, એટલે કે બાફવા માટે રાખી દઈશ. તો અહીં કટકાને હું એક કાચના બાઉલમાં કાઢી લઉં છું અને તેમાં થોડું પાણી ઉમેરી અને માઇક્રો મોડ ઉપર 5 મિનિટ સુધી તેને હું બેક કરી લઈશ, એટલે સરસ મજાના બટેટા બફાઈ અને તૈયાર થઈ જશે. તો એ બટેટા જ્યાં સુધી બફાય એ દરમિયાન આપણા જે સાબુદાણા છે એ સરસ ઠરી ગયા છે, તો આપણે તેનો સરસ ફાઇન પાવડર બનાવી લઈ. તો આ રીતે મિક્સચર જારમાં લઈ અને તેને ક્રશ કરી લેશું અને આ રીતે ચારણાની મદદથી ચાળી લેશું, જેથી કોઈ મોટા કણ રહી ગયા હોય તો તે દૂર થાય અને વધારે હોય તો ફરીથી તમે પીસી અને આ રીતે ચાળી શકો છો. અને આપણા બટેટા પણ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેને કાઢી અને સરસ રીતે ઠરે એટલે મેશ કરી લેશું. આમ તો ફરાળમાં આપણે વિવિધ વાનગીઓ બનાવતા જ હોઈએ છીએ, પણ આ રીતે બનાવીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ સરસ પરાઠા બને છે અને 2થી 3 તમે ખાઈ લ્યો એટલે એકદમ સરસ આપણું પેટ પણ ભરાઈ જાય છે અને વ્રત અને ઉપવાસમાં આપને સારું પડે છે. તો આ રીતે આપણે બધા જ બટેટાને ઠરી ગયા છે અને આપણે તેને હવે સરસ રીતે મેશ કરી લેશું.
તો અહીં આપણા બટેટા મેશ થઈ ગયા છે. હવે આપણે જુઓ તમે, એક વાટકી જેટલા સાબુદાણા હતા તો સામે એક વાટકી જેટલો પલ્પ આપણો બટેટાનો તૈયાર થયો છે. તમે ઈચ્છો તો હજી થોડો વધારે પણ બટેટાનો ઉપયોગ કરી શકો છો, એનાથી એકદમ વધુ સોફ્ટ થશે. અને ઘરમાં કોઈ બુઝુર્ગ એટલે કે મોટી ઉંમરના વ્યક્તિ હશે તો તે પણ સહેલાઈથી ખાઈ શકે છે. હવે આપણે અહીં તેને આપણે સાબુદાણા જે ક્રશ કરેલા હતા તેમાં બટેટાનો માવો ઉમેરશી, આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું અને જરૂર મુજબ સિંધા લૂણ મીઠું ઉમેરશું. અને એ સિવાય જો તમે લીલા ધાણા ખાતા હો તો આ સ્ટેજ ઉપર એ પણ તમે અહીં ઉમેરી શકો છો. અને એનો એકદમ સોફ્ટ થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને જરૂર પડે એટલું જ પાણી ઉમેરવાનું છે, કેમ કે બટેટાના માવામાં જ એમ તો ઓલમોસ્ટ જેટલું મોઇશ્ચર રહેલું જ છે. અને થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને સોફ્ટ આપણે લોટ મસળી મસળી અને બાંધી લેવાનો છે. ત્યારબાદ મીઠા લીમડાના પાન એ પણ હું ઝીણા સમારીને કૂણા કૂણા ઉમેરું છું, એનાથી પણ સ્વાદ સરસ વધી જાય છે. અને મીઠા લીમડાના પાનમાં ઘણા બધા એવા ગુણો રહેલા છે જે આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. ત્યારબાદ છેલ્લે આપણે તેલ ઉમેરી અને તેને સરસ રીતે મસળી અને થોડીવાર માટે રેસ્ટ આપીશું. તો આ રીતે આપણો લોટ સરસ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. અને છતાં પણ જો વણવામાં તમને એમ લાગે કે બરાબર વણાતા નથી તો વધારે થોડું પાણી ઉમેરી અને ફરીથી તમારે લોટને મસળી અને પરોઠા વણવાના છે. તો આ રીતે અટામણ લઈ, અહીં અટામણ કોઈ પણ ચાલશે, તમે તપકીરનું પણ લઈ શકો છો. અને મેં થોડો સાબુદાણાનો જે પાવડર હતો એ વધાર્યો છે, એનાથી હું આ રીતે સરસ પરોઠા બનાવીને તૈયાર કરું છું. તો અત્યારે આપણે વણતી વખતે આપને એવું લાગે છે કે આપણે કિનારી થોડી થોડી ક્રેક થઈ રહી છે, પણ આપણે કોઈ ઘરમાં એવી નાની થાળી કે ડબ્બાનું ઢાંકણ કે હોય એની મદદથી આપણે તેની કિનારીને દૂર કરી લેશું. તો આ રીતે એક થાળી લઈ અને હું કટ કરી લઉં છું અને ફરતી કિનારી છે એને આપણે ફરીથી મસળી અને લોટના લુવામાં વણવામાં ઉપયોગમાં લઈ લેશું. તો આ રીતે આપણા બધા જ પરોઠા આપણે સરસ રીતે વણી લેવાના છે. તો તમે જુઓ કેટલા સરસ વણાઈ અને તૈયાર થઈ ગયા છે. તો અહીં મેં બધા પરાઠા વણી લીધા છે. હવે આપણે લોઢી ઉપર બટર, ઘી અથવા તેલ તમને જે ફાવે એની મદદથી આપણે શેકી લેવાના છે.
અહીં હું તેલ વડે શેકી રહી છું અને બધામાં એટલો જ સરસ સ્વાદ આવશે. તો આ રીતે આપણે સરસ રીતે ધીમા તાપે, બહુ ફાસ્ટ ગેસ નહીં રાખવાનો, પણ આ રીતે ધીમા તાપે આપણે શેકી લેશું અને મસ્ત મજાની ભાત ઉપસી આવશે. જુઓ તમે, કેટલો સરસ એનો દેખાવ આવી રહ્યો છે. બંને સાઈડ આપણે ફેરવતા જઈ અને બધા જ પરાઠા શેકી અને તૈયાર કરી લેશું. અને પરાઠા બનાવવા ખૂબ જ સરળ છે અને વ્રત અને ઉપવાસમાં અને ખાઈ અને પેટ પણ સરસ આપણું ભરાઈ જાય છે. તેને તમે દહીં કે ચટણી અથવા સૂકી ભાજીનું શાક ગમે તેની સાથે પીરસી શકો છો અને સરસ મજાના આલુ પરોઠાનો આનંદ માણી શકો છો. વિડીયો જોવા બદલ આભાર. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે મારી ચેનલમાં પ્રથમ વખત જ આ વિડીયો જુઓ છો તો સબસ્ક્રાઈબનું બટન દાબી દેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી મારા આવા નવા બીજા જે કોઈ વિડીયો અથવા રેસીપી મૂકું છું તે તરત જ તમને મળી રહે. તો આ રીતે આપણા બધા જ પરોઠા શેકાઈ અને તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે ગરમા ગરમ પરોઠાને દહીં અને લીલી ચટણી સાથે સર્વ કરીશું. અહીં મેં કાચી કેરી, લીલા ધાણા, મરચાંની ચટણી બનાવી છે અને સરસ મજાનું દહીં અને પરોઠા. બસ, આ આપણું ફૂલ મિલ થઈ ગયું છે અને તમારો વ્રત અને ઉપવાસ પેટ ભરી અને તમે ખાઈ શકો એટલા સરસ સોફ્ટ બન્યા છે. તમે જુઓ, કેટલો સરસ એનો દેખાવ આવી રહ્યો છે. જુઓ, સોફ્ટ એટલા છે કે તમે મોઢામાં મૂકતા જ મેલ્ટ થાય એટલા પોચા અને ટેસ્ટી બન્યા છે. તો ચોક્કસથી એકવાર બનાવી અને ટ્રાય કરજો. અને હું પણ મસ્ત મજાના પરોઠાનો આનંદ માણું છું. એટલો સરસ ટેસ્ટ આવ્યો છે કે તમે ગમે ત્યારે બનાવીને ખાઈ શકો છો અને તમારા વ્રત અને ઉપવાસને સફળ બનાવી અને ખૂબ સરસ રીતે એન્જોય કરી શકો છો. વિડીયો જોવા બદલ આભાર. Bye bye.